નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતી, જેમાં પાઠ દસ અખબારી નોંધ વિશે અભ્યાસ કરીશું. પાઠ દસ અખબારી નોંધ, ડૉક્ટર ચંદ્રકાંત મહેતા જે આ પાઠના લેખક છે, જેમનો જન્મ છ આઠ ઓગણીસો ઓગણચાલીસના રોજ થયો હતો. ડૉક્ટર ચંદ્રકાંત મહેતા અમદાવાદ જિલ્લાના ધોળકા પાસેના સરોડા ગામના વતની છે. હાલ અમદાવાદમાં રહે છે. ગુજરાતી હિન્દી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર છે. ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ અને યુનિવર્સિટી જર્નાલિઝમ વિભાગના વડા રહી ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી અને પ્રાકૃત ભાષામાં તેમના એકસો ને ત્રેવીસ જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. વર્ષોથી દૈનિક પત્રોમાં કટાર લેખન કરે છે. અખબારી યાદીને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. લેખકે અહીં પ્રેસ not વિશે સરળ ભાષામાં માહિતી આપી છે. સમાચારલક્ષી વધુ લેખમાં એ માટેના જરૂરી નમૂના પણ મૂકી આપ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પાઠને સમજીએ. અખબાર શબ્દ મૂળ અરબી ભાષાના ખબર શબ્દનું બહુવચન છે, જેનો અર્થ થાય છે સમાચાર પત્ર, વર્તમાનપત્ર, છાપું. ગુજરાતી ભાષામાં વપરાતો સમાચાર શબ્દ સંસ્કૃત શબ્દ સમ વત્તા આચાર પરથી બનેલો છે. એટલે કે આપણે આપણા રોજિંદા જીવનમાં સમાચાર શબ્દ બોલીએ જ છીએ, વારંવાર તેનો ઉપયોગ કરીએ છીએ. તો એ સમાચાર શબ્દ છે એ સંસ્કૃતના સમ વત્તા આચાર શબ્દ પરથી બનેલો છે, જેનો એક અર્થ માહિતી વિવરણ માહિતી વિવરણ, ખબર એવો પણ થાય છે. અંગ્રેજીમાં સમાચાર માટે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે. એટલે કે જેમ આપણે ગુજરાતીમાં સમાચાર, એવી રીતે અંગ્રેજીમાં ન્યૂઝ શબ્દ છે એ જાણીતો છે. માણસમાં પોતાના ગામ, શહેર, દેશ દુનિયાના સારા માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા હોય છે. સમાચાર પત્રો દ્વારા માણસની જિજ્ઞાસા સંતોષાય છે, એટલે કે માણસને નવું નવું જાણવા મળે છે. માણસ જેમ સમાચાર જાણવા ઉત્સુક હોય છે, એમ પોતાના કે પોતાની સંસ્થાના સમાચાર અન્યને જણાવવામાં તેમજ ઉમળકો, આનંદ પ્રાપ્તિ, સિદ્ધિ કે સુખ દુઃખમાં અન્યને ભાગીદાર બનાવવાનું પણ ઈચ્છે છે. એટલે કે માણસને સમાચાર જાણવાની જેટલી જિજ્ઞાસા હોય છે, એથી વધારે જિજ્ઞાસા જે સંસ્થામાં તે કામ કરતા હોય છે ત્યાંના સમાચાર બીજાને જણાવવાની હોય છે. આવા અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિનામૂલ્યે છાપીને પોતાનો સમાજધર્મ અદા કરે છે. પોતાના અખબારમાં તંત્રીઓ વિશેષ કોલમ કે જગા તેવા સમાચારની નોંધ માટે ફાળવે છે, જેને સમાચાર નોંધ કહેવામાં આવે છે. આવી સંક્ષિપ્ત સમાચાર નોંધ અખબારો પ્રસિદ્ધ કરતા હોય છે. ઉપરાંત સરકારી નોંધ અથવા અખબારી નોંધને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. અખબારી નોંધની કોલમમાં સામાજિક, શૈક્ષણિક, ઉત્સવ ઉજવણીઓ, ધાર્મિક સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાન, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ ઇત્યાદિ વિષયક સંક્ષિપ્ત નોંધ પ્રકાશિત કરવામાં આવે છે. મૃત્યુ કે અવસાન તેમજ તે નિમિત્તે બેસણા કે શ્રદ્ધાંજલિની નોંધ પણ વિનામૂલ્યે અલગ શીર્ષક સાથે અખબારો છાપે છે. આવી અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે તંત્રી જોગ વિનંતીપત્ર અને તેની સાથે સંક્ષિપ્ત સમાચાર નોંધ મોકલવી જરૂરી છે. તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાના વિનંતીપત્રમાં નીચે દર્શાવેલી વિગતો હોવી જોઈએ. સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ, સરનામું. સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ. સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ. જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ. મોકલનારની સહી. સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો. અહીં આપણે સમાચાર નોંધ માટે તંત્રીને લખવા જોગ વિનંતીપત્ર તથા કેટલીક સમાચાર નોંધના નમૂના વિશે જાણકારી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા એક સમાચાર નોંધ કઈ રીતે પ્રકાશિત કરવી એ એક નમૂનો આપેલો છે, વિનંતીપત્ર આપેલું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સૌથી પહેલાં ઉપર છે એ તારીખ લખવાની હોય છે કે કઈ તારીખે તમારે આ સમાચાર નોંધ છે એ પ્રકાશિત કરવાની છે. પછી નીચે માનનીય એટલે કે જેને ઉદ્દેશીને તમારે આ નોંધ લખવાની છે એનું નામ. પછી અખબાર કે સમાચાર પત્રનું નામ, જે અખબારમાં અથવા તો સમાચાર પત્રમાં તમારે નોંધ પ્રકાશિત કરવી છે તેનું નામ, સરનામું. આ સાથે મોકલેલ સમાચાર નોંધ આપના લોકપ્રિય સમાચાર પત્રની સમાચાર નોંધ કોલમમાં તારીખ રોજ પ્રકાશિત કરી આભારી કરશો જ. એટલે કે આપણે એને વિનંતી કરવાની છે કે તમે અમારી સમાચાર નોંધ છે એ આ તારીખે અને આ દિવસે પ્રકાશિત કરશો. અને છેલ્લે છે એ આપણે સાઇન કરવાની છે, એટલે કે આપણો વિશ્વાસુ એવું લખી અને જે પત્ર મોકલે છે એની સહી કરવાની. છેલ્લે બિડાણ, બિડાણ એટલે કે તમે શું લખાવવા માંગો છો એ કાગળમાં લખી અને સાથે જોડી આપવાનું.